એ મગના, એ બટા ખાયો ખા આય, એ મુરેત વયું જશે, ખાયો ખા જાન ઉખલો કરો. અને તું શું મારા હોબા હામું જોઈને ઊભી હો? ખાયો ખા ફડક્યો જગઈ.
પણ આ દિહારીને શક્તિ
હવે જગઈ જગઈ ખાયો ખા.
એ જગી જગી.
એ આમ જો, એ બધા જાનમાં હિલોળો કરવાનો છો, ગીત બીત હારા ગાયજો મારા મગનાના.
સકન જય જઈને સાલ જોર સામો મળ્યો છે સોનીડો રે, અરે લાલ લઈ પાછા વળ્યા.
અરે અરે, આ ડોશી તો ધુવાડા એકલા કાઢ્યા.
આમ તો જો એ ડોશી, એ આઘું રાખો, મને બહુ બીક લાગે છે.
વાહ ડોશી વાહ, શું પણ આમાં કાંઈ કલર ઉડ્યો, જાણે અબીલ ગુલાલ ઉડાડ્યા હોય એવો કલર ઉડ્યો હો મારા મગના.
એ ડોહા બહુ ધુવાણો છો.
એ આમાં તો ધુમાડો જ થાય ફડક્યામાં, એ એમાં બીવાનું ન હોય. એ મગના હાલ હવે બેટા.
એ નાનજી દાદા, એ આવો ફડાક્યો જાનમાં નો લઈ જાતા, નકર ન્યા કને માંડવડિયું ને જાનડિયું ભાગશે આ ધુમાડો જોઈને.
એમ
કિસે આ હરગું બધું માંડવો ને બાંડવો અને નાના નાના છોકરા ભાગશે. હજી તો આમ જો આમ કેટલા બધા ખટારો ભરીને માણા હે.
એ ગંગામાં, એ તમે તો ફટાકી અસલ મોંઘા મોંઘા લીધા છે.
એ
આમ તો જો કેવા અસલ ગોટા ને ગોટા ધુવાણા નીકળે છે.
એટલે મારી માં, એ ડોશી તને ન ખબર હોય, આ રહીને આ નાનજી દાદાના છોકરાનું ઘર તોડાવશે.
એ મારા છોક
આ કાંઈ હારી ન જરાય.
તો તો મારી મારી પાડી દઉં.
એટલે તારે અહીંયા હે ને બાજવા સિવાય કઈ કામ ધંધો જ નથી. જાનમાં આવ્યું હોય ને તો જાનમાં રે, આ સમજી લીજે. હમ?
એ
એ તમે મારું કામ ન બગડાવતા છોડ્યું. એ જાન કરો, મજો મજો કરો. અને ડોશી તારે હું એને હારે વાત કરીને કામ છે.
એ સુમી, આ રેખલીને તો આવું જ આવડતું હોય, ધગતું હોય ને એમાં નેડતી જ હોય.
મને બધે ખબર હે, આ સુમલી કાંઈ મારી નથી, મગના હારે લફરું હતું એટલે કે મારે એના ઘરમાં બેહવું હે, એટલે ઘર ભંગવા કરે તું.
એ આ મારી માં તો તમે ઢીકલા ઝાલીને લઈ જો. અને જાનમાં જાનમાં આવ્યું હોય ને તો જાનમાં રીજે.
એ આયા બાજવા ન આવ્યું, મારા છોકરાનું કામ બગાડો હતે.
એ આ બેને તો ગંગામાં ધંધો જ આ છે.
એ હવે તમે બધી બાજુમાં અને કયો કા જાન ઉકલવાની વેળા થઈ. ટાંકને બંક ભરો હરખું, નાળિયેરનો કોથળો હંફારીને લઈ લ્યો.
એલી કિરણ, એ હાલ આપણે બધું ટક ને નારિયેળના કોથળા ને બધું સંભાળીને લઈ લેવી.
એ હાલ હાલ, આ તો મોઢું બગાડીને જાય. અડધી વસ્તુ જો પડી રહે ને તો નાનજી દાદા ને આબરૂ જશે.
એ હાલ આપણે નહીં જવા દઈ.
એ તમે બે હરખ્યું રહીને બધું ભરાવજો હંફારી હંફારીને.
એ બાપુ, એ આપણા બાવણામાં કેવું ગાડું શણગારેલું હે. એ એના બરતિયાના પગમાં તો ઘૂઘરા ઘૂઘરા.
એ મગના, એ બટા, ઈમાં તારી જાન જોડવાની છે.
હું બાપા, એ બાપુ, એ મારે તો કાંઈ એમાં જાન લઈને ન જાવું. એ મારે તો ઓલી ગાડી ઉપર ઢાંકણું ખુલે ને એમાં જાવું છે.
હવે મૂંગો મર મૂંગો, ઈ ગાડામાં મારો બાપે જાન લઈને જોતો અને હું ગાડામાં જ પૈણો છું અને તારી જાન ગાડામાં જ જોડવાની છે.
એ ના બાપુ, હું એમાં નથી લગ્ન કરવાનો.
આને તું સમજાય કઉ છું, મોભ ઘોડે ઊભી રે માં.
એ બટા, એ એ તું નાનો નથી, આમ તો જો ડોહા કેવો આરોટે છે.
એ મારા દીકરા, આ મોંઘા ભાવના લુગડા બગડી દેશે, ઊભો થા કઉ છું, સાનો માનો તૈયાર થઈ જા.
એ તમે તો કેટલા શીકણા હો, એ મને તો ધોતીએ નો તમે લઈ દીધી.
એ
એ પણ ધોતીને તારે શું કરવી છે? આ એક તો છે.
એ હું લગ્ન જ નથી કરવાનો, મારે ગાડી જોઈ ઉપર ઢાંકણું ખુલે એવું એવું નક હું વહી જવાનો.
એલા ઊભો રે, એ ઊભો માર.
એ મારો રોયો ઝાલ્ય ઝાલ્ય મારા છોકરાને ભગવાડ્યો.
ઓય બા, એ મારે એટલી પોઝિશન નથી હું એને પકડી શકું. એ મગના ઊભો રે, ઊભો રે, એ તારા જ કામા છે બધાય.
મેં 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 શું કર્યું? મેં શું કર્યું?
ઓયમાં, ઓય બાપા રે.
મારા છોકરાને ભગવાન મૂક્યો. એ મારા રોયા, એ મને હું કેસ, એ મારા છોકરાને પણ હે તો ધોતી નો લઈ દીધી, પછી ભાગી નો જાય તો શું કરે?
એ હવે ઓલી જાનડિયુંને બોલાય અને જઈને પકડો બધાય, નકર મારી આબરૂ જશે ગામમાં.
એ મારા રોયા, એ ગામના છોકરા કહેવામાં પોણે પોણે થઈ એ ઓલી ભોડિયું ફોડિયું એવી તો ગાડીઓ લઈ જાય, માથે ઓલા ઢાંકણા ઉઘડે એવી, અને તું પસાવરાની રૂઢી કાઢી ગાડામાં કાંઈ નહીં પણ આવો છે.
એ મારા છોકરા મગનાને પરણવું હોય તો પરણે અને વાંઢો રહેવો હોય તો વાંઢો રે, બાકી જાન તો હું ગાડામાં જ જોડવાનો છું.
એ હવે પેલો ગોચતો ખરો, ગોચતો ખરો.
ઓયમાં,
એ રેખલી, એ સુમલી, એ આ સાંજુ, એ બારિયું મરો.
એ પણ ગંગામાં તાક ભરી છે, શું રાડ્યું પાડો હો?
એ magno રિહાઈન ભાગી ગયો છે. એ આમ વેચ્યું થાવીને ગોતવા જાવું છે.
એ છોડ્યું હાલો ઉતાવળા પગે, નકર પલ્લો કાપી જશે.
કા મારી માઈ બહુ જાનમાં જાવ તું, લ્યો જઈ લો લ્યો જાનમાં.
તે મારી માં અમારા કરતા તો તારે ફક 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 ઉતાવળ હતી, તે તું હંની મોર કોથરા લેવા વઈ ગઈ હતી.
એ હાલ તો ઈ બે નહીં બાજ્યું ભણવર્યું થાય.
જો નેડ્યું નેડ્યું ને હું કહેતી જ હતી કે આને એની માં જેવી દાદત છે, જગતામાં જ નેડવું એમ થાય.
ઇલી કિરુડી, આ તો ઓલા ઘોણે થયું, મોય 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 થઈ ગયું. એ હાલ હવે કયો કા ઓલાને ગોતવા.
જેવી માં હે ને એવી જ દીકરી હે. એ હાલ હાલ આપણે તો જાવી મગનાન ગોતવા.
એ હાલ.
લે એ મારા બાપા કેવા શીકણા કેવાય. લે મને કે તારી જાન તો ગાડામાં જ જાય છે. એ ગાડામાં શું લેવા જાય? એ ગામના છોકરા તો ઉપર ઓલું ઢાંકણું ખુલે ને ઈ ગાડીઓમાં જાય છે. એ હું તો લગ્ન તો આજે નથી કરવાનો ને કાલે નથી કરવાનો. એ ગાડામાં કોણ લગ્ન કરે? એ ગામના બતાવી દો દાંતે ખખડી જાય, મારી મજાક ઉડાડી નાખે. હવે તો શેખ હંતાઈ જઉં, કે જઉં આમ જ હાલ્યો જઉં.
મારા બાપાએ મને લેંઘો ન લઈ દીધો. અરે બાપરે, આ તો પેલું કોનું જેનું હોય એનું. એ લાય આમાં ધન થઈ જાઉં. મને કોઈ ફાયદો નથી ને તો આ તો પેલા હંતાઈ જાઉં. એ જેનું હોય એનું. અરે બાપરે, આ તો પેલું તો ઉડ્યું. આ તો સમજદારી તો પેલું હે. એ તો પેલા એ હારું કર્યા મને તે પેલું મળ્યું. એ મને ખબર હતી કે મારા બાપુ પરાણે લગ્ન કરે છે, એટલે જ આ તમે તપેલું મને મળ્યું હોય. એ તપેલું એ મને અધે લઈ જાવ વાદરમાં.
એ મગના, એ બટા મગના, એ ખાઈ જો મારો મગનો. એ મગના,
આમ જા નાનજી દાદાની.
એ રેખલી, એ તમે આમ જાઓ અને હું આમ જાઉં.
એ જા ખાય ખાઈ ઇન હોય તો magno ફોન કરજે.
એ પણ તમે ઈ બાત જઈને મને ફોન કરજો magno હોય તો.
એ હારું જા, નકર ઓલી માં નવી વવે ભાગી જાય છે, મોડું થાય છે.
એલી કિરુડી, હું તાર હારે આવું? ઓલી હારે જવા દે નકર આ તો બહુ બરેલી હે, મારા હારે બાગ છે.
એ તારે ન થાવ, તું તો હોય જા.
અલી મજના ખાય ખા.
જો જો જો, હાલી નાખવાનું ચાલુ કર્યું.
<laughs> એ તે પેલા એ મારે તારાથી શું છુપાવવાનું હોય? એ મારા બાપુ પરાણે મારા લગ્ન કરતા હતા, પણ એને નહીં ખબર હોય કે મારું લફરું સુમલી હારે હે. <laughs> એ તે પેલા એ મને હવે કે લઈ જા ને મારી સુમલી પાસે. એ ઉડ્યું. <laughs> એ મારા બાપુ અમે આમ ગોતીને કે ટેંગો ટેંગો ટેંગે ટેંગે, કેવું ઉડે આકાશમાં. <laughs> એ જો લે, આ તો મારું ગામ આવ્યું. હા હે, એ મારા બાપુ અને રેખલી અને મારા બા એ મને અહીંયા ગોતે. <laughs> એ તે પેલા એ મને એમ કે લઈ જા ને મારા બા ની પાસે. એ જો, એ જા જા જા.
એ બટા મગના, એ મારા વિહામાં, એ તું ક્યાં છો મગના?
એ મગના,
એ મગના, એ તારા બાપા ગામના સરપંચ છે, ભલા મારા ઘરે જાને, મારા હમાતુંય નથી અને આમ રિહાઈ નો ભગાય.
એ મગના,
એ
એ મગના,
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 આ સાંઈ જો ડોહા મારો છોકરો.
એ આ હાથ આવે તો હટ જાન જોડી પરાય જો છે.
એ બાપુ, એ બા, એ રેખલી, એ તારા ઉપર જો, તારા ઉપર.
magno છે બોલો.
એ મગના,
નાનજી દાદા, એ થોડો આઈ ખાય ખા.
magno, magno,
તે મગનાને ભાળ્યો? ક્યાં છે મારો magno?
એ એ નાનજી દાદા, આમ જો magno.
હે એ બટા મગના, એ આ તું બકડિયામાં ઉડીને શા જાસ? એ હેઠો ઉતર હેઠો, એ અહીંયાથી પડીશ ને એ તો વહુ વગરનો રાય. એ હાલ હાલ હટ હેઠો હાલ. એ મુરેત સૂકી જશું માંડવે તો તારો હારો હું પાઘડી ઉતારીને પગે લાગીશ ને તોય મને નહીં મૂકે. એ મારું માન બટા માન.
એ હેઠો તો હું આજે ને ઉતરો ને કાલે ને ઉતરું. એ ભલે મુહૂર્ત વહી જતું હોય, એ આખા ગામના છોકરા ગાડીમાં ફરે અને મને તમે ગાડામાં પવણાવો હો. એ લગ્ન તો આજે નથી કરવા ને કાલે નથી કરવા.
એ મગના, એ મારા વ્યામાં, એ મારા કાળજાના કટકા, એ બટા તું હેઠો ઉતર, એ તપેલું પડશે તો તું મરી જઈશ.
એ બા, એવું નહીં પડું. એ આ જેવું તેવું તે પેલું નથી, જાદુ ઈ હે. એ બાપુ, હું ગાડામાં તો નહીં જ પવણું. એ તમારે પવણું તો પવણો કારી ભેંસ રે. એ જાદુ તે પેલા હવે જવા દે.
છોડી આમ થોડો જો હાલ્યો જાય. એ મગના,
અલ્યા અલ્યા મગના, અલ્યા શા જાસ?
એ ઊભો રે.
એ મગના, એ ગાડીમાં જાન લઈ જઈશું પણ ઊભો તો ગુડા. એ નાનજી દાદા આ સાઈડ પડશે ને તો ગોથું ખાઈ જાય, ધોડો.
એ ધો મગના ઊભો રે કઉ છું. એ તું કેમ કરી દઈશું? એ ગાડીમાં જાન લઈ જઈશું, ઊભો રે.
મગના, એ મગના, મગના, આ મારો રોયો magno ક્યાં વહી ગયો છે? આ નથી એની માને પડી કે નથી એના બાપાને પડી, પણ હું કરું, મને તો એની બહુ જ ચિંતા થાય છે. આ લગ્ન કરવાની તો મેં એને હા પાડી હતી કે ભલે તારે મારી હારે લફરું રહ્યું, પણ તારા બાપા નથી માનતા તો તું લફરું એને મારા હારે પડ્યું મેલ અને તું લગ્ન કરી લે. એ લફરું તો આપણું બેયનું રહેવાનું જ છે. પણ મારો રોયો magno જ મને મૂકીને વહી ગયો. આ મને કીધું હોત ને તો હું એની હારે જાત. આખા ગામમાં તો ગોતી વરી, પણ આ સીમમાં ક્યાંય દેખાતો નથી. હું કરું? મગના, એ મગના, એ મગના તું ક્યાં હોય? એ તને નથી ખબર હું તને કેટલો પ્રેમ કરું છું. એ મગના તું જ્યાં હોય ત્યાંથી પાછો વી આય. મગના, મગના, એ મગના, આ મારો રોયો ક્યાં વહી ગયો છે?
એ જો ગંગામાં ઓલી શીપડી ઓયા રહી, આમ હાલો તો.
ઊભી મર તું છા જાસ? આમ તો જો મારી માં કેવા ખોટા ગોતવાના નાટક કરે છે. એ તું ગોતા રાખ મગનાને, magno તો જો તપેલું લઈને. લે આમ તો જો હજે તો આમ આમ કરે છે. મને હવે ખબર પડી, મગનાને મેં કીધું કે ગાડી લઈને જા, લઈ જઈ જાન, તોય ના પડી. પણ હવે હાસી ખબર પડી એને તારી અરે લફરું હે ને એટલે હું છે તારી અરે આમ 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 માર માર રેખલી, દે દે થોડી, દે દે દે.
ઓયમાં, આ આ એ ગંગામાં, ઓયમાં, ઓયમાં.
એ ગંગામાં આ રહીને આ મને ખબર જ હતી કે આના પેટમાં કંઈક આવડો મોટો ડાઘ છે, એટલે જ મારી માં એમ કરતી હતી ફલાણું ખોવાઈ ગયું ને ઢીકડું ખોવાઈ ગયું ને, કે મગનો ભણવા ન જાય કા.
મારા.
એ ભૂતના પેટની, એ મારે મગના આરે લફરું હોય તો હું આયા એકલી હું ઢંઢેરો ટીપું છું.
હા,
એ મગનો આયા નથી.
ખોટું બોલમાં, ખોટું બોલમાં, ખોટું બોલમાં, ખોટું બોલમાં.
ગંગામાં હું ખોટું નહીં બોલતી, એ હું હાસુ બોલું.
બાપ નામ કા, બાપ નામ કા.
એ ગંગામાં, એ મારે લફરું હતું, એ પણ તમારા છોકરાને મેં હાથો પાડી હતી કે તું પૈણી લે એમ.
તો આને એવું હશે કે પાણી જાય ને પછી ઓલી બઈને હેરાન કરી, મારા છોકરાને હેરાન કરવી, હેરાન કરવી. હે
મારી માં એ હું ક્યારની બોલતી નથી એટલે તો શકતી જાય. મને મારી છે આ સુમલીને મારી.
એ રેખલી દે દે ભાઈ દે દે.
એ નાનજી દાદા,
એ ડોહા, એ શ્યામ મર્યો. આનો છોકરો તપેલું લઈને વિયો ગયો, મહણિયો હંગણો છો તારે.
એ મુય બાજમાં ને ઓલો મગનો તો તપેલું ઉડતું ઉડતું લઈને જો, એને જાદુઈ તપેલું જડી ગયું.
એ રેખલી, એ આ મગનો જાદુઈ તપેલું લઈને જાતો તો
તો
એ તમે ક્યાં જોયો?
એ મેદ ભારી જાય અને નાનજી દાદા જા બધા વાહ્યા જો, આમ જો નાનજી દાદા ઓલા બાજરામાંથી હંગીને નીકળ્યા. આમ જો એ નાનજી દાદા અહીંયા હાલો, આ કેયું બાજે છે.
એ એ ડોહા, એ આયા સબ આયા, એ આયા.
મારી માં આમ આમ હાથ કર કે આમ આમ પગ કર, એ શાય તારો ડોહો આવવાનો નથી. આ કિરુડીને મેં કીધું તું કે મારી હારે હાલ, આ તારી માયું બધું મારા હારે બાજવાનું છે, પણ સમજી નહીં, તા તો વહી જાય બીજી કોઈ ગોતવા.
મારી માં માં કે છે તું માં કોને
હા,
ઓયમાં,
મારા ડોહાને તું કારા દઈશ હે? કોઈ દઈશ, કોઈ દઈશ.
ઓયમાં,
એ ગંગામાં આને લઈ લો ઘીરે. નાનજી દાદા આમ થાય સરપંચ છે ને, એટલે આને ગામ બહાર મૂકો.
હા હાલ ઢળ વેટી થા,
મારે નથી આવવું. મૂકી દો મને,
વેટી થા, લઈ લે હાલ.
આ બધું કામા કરવા વાળી જ આવડી આ છે. આમ મત તો મારી માં
મૂકી દે મને, રેખલી કહું છું, મૂકી દે મને,
મત તો આમ
એ મૂકી દો મારી માયું તમે બે મને.
એ મૂકવાની છે તો મારી મારીને તારા પાસરા પાડી દેવા છે.
ઓયમાં, એ રેખલી મારી માં, એ તને તો ફાઈબર ના જીવડા પડશે, ફાઈબર ના.
એ તો હમણાં ખબર પડશે, સરપંચ નિર્ણય લે પછી. હાલ
વેટી થા.
હાય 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 હાય, એ શું છે આ? શું બધા રમત્યું આદર્યું છે તમે?
એ તું
ત્યાં હંગવા આયા હોય ને તો હંગવાનું કામ કરો, બીજાની પંચાયત રહેવા દો.
એ આ સોડીએ તો મારા ઘરની પથારી ફેરવી અને તું મૂકવાનું કેસ, મૂકવાનું કેસ.
એ ડોશી, એ પથારીની હું વાત કરો છો? એ તમારે તમારી પાસે નો રે હારે તો પથારી ફરે જ. એ તમારું છે ને આ રેખલી જયું સાયું જ ભરાવતું, સાયું જ ભરાવતી તો બધાય નોખા નોખા વિખાઈ જાય.
એ તું સાની મને મૂંગી મર, મૂંગી મર.
ઓય બા,
હાલ આને લઈ લે હાલ.
એ પણ ગંગામાં છે શું? એ હું તો એવું હતું મારે, મેં કે ઢેંગીને પછી તમારે ઘર બાજુ આવું, જાનમાં ન જવાનું.
એ
એ તું તારું કામ કરીને, એ નથી તને જાનવાય લઈ જાવો.
એ આના અરે મગનાને ઘરઘુ હે ને તે મારો રોયો જાદુઈ તપેલ લઈને ઉડી ગયો.
હે
સી હે
જાદુઈ તે પેલું એવું હોય છે, ભાર્યું છે.
એ મારા માથે થઈને જ નીકળ્યો, હું કાંઈ ખોટી નથી. અમે બધાય ભારવા વાળા અને તોય મારો રહ્યો કે ઓલું ઢાંકણું ઉઘડે એવી ગાડીમાં મારે પરણવું છે. એના બાપાએ એવી ગાડીમાં પરણવાની હા પાડી તોય મારો રોયો વઈ ગયો. આ તો હરવે હરવે ખબર પડી.
એ ઈ તો આ બધું ચોરી કરાવે છે.
ઓયમાં,
એ લઈ લે હંચો અને
એ ગંગામાં, એ તમને ઈવાયરું પડશે, મને મૂકી દો.
શું બોલી શું બોલી? લાય તો રંધો આય ને મારી નાખું.
આ ના ના ના.
વેતી થાવ વેતી થાવ.
મારું દીકરું એ આવું તો કાંઈ તે પેલું હતું છે. મગનાને પાણવું નહીં હોય એટલે આવા નાટક કાંઈ કાઢી રહ્યા છે. મને એવું જ લાગે. રે હાલો જો હજી થોડુંક હંગતું જવું છે એટલે ઉપાધિ નહીં.